તો જો આજ સવાર સવારની મોર્નિંગ અમારી કેવી થઈ, નળ તૂટી ગયા ને તો નળ પકડીને ઊભું રહેવાની એવી સવારની મોર્નિંગ થઈ છે. આજ તો વોશિંગ મશીન રિપેર કરવા આવ્યા હતા, એ ભાઈથી સ્ટીલનો નળ તૂટી ગયો બોલો. તો હવે અત્યારે છે ને એ લેવા ગયા છે અને આપણે નળ બદલાવ ત્યાં સુધી છે ને આપણે આમ પ્રેશર દઈને ઊભું રહેવાનું છે. તો જો આજ તો છે ને ઘરની હાલત એટલી બગડી ગઈ કે વાત ન પૂછો. અને એમાંય દર્શન આવી ગયા ને એમાં કામ થઈ ગયું. દર્શન, દર્શન નહીં બોલો કેમ થયો?
મારે તો બોલવું જ નહીં તારે યાર. સવાર સવાર 1500 નુકસાન કરાવી નાખ્યું.
આજ તો અમારે વોશિંગ મશીન વાળા આવ્યા ને તો એણે નળ તોડી નાખ્યો.
મારો એમ નહીં, વોશિંગ મશીન વાળા નળ તૂટી ગયો, મારો ફોન તૂટી ગયો.
હા, દર્શનનો ફોન તૂટી ગયો આજે તો. કેટલું આ તો હવાનું નકરું નુકસાન જ થાય છે. અને એમાંય પાછું છે ને દર્શન આજે છે ને કોક બહારથી જમવાનું લાયા, એટલે એમાંય <laughs> દર્શન આજ તો બધું નુકસાન એ નુકસાન છે હે તમારે તો. તો કાંઈ ને જો આજ તો છે ને જમવામાં છે ને ડાયરેક્ટ તૈયાર લઈ આવ્યા છે, ઈડલી સાંભાર લઈ આવ્યા છે આપણે અને જમી લેવાનું છે. અને આજે તો સાંજ સુધી કોઈ નવરત નથી થવાનું. દર્શન તમે
હું જાઉં છું દવાખાને.
દર્શનને અને એમાંય પાછું આજે દવાખાને રહેવું જરૂરી હતું કા?
હા,
અરે બધું ભેગું એટલું થઈ ગયું ને ક્યારેક ક્યારેક તો આમ ગોથે ચડી જાય જિંદગી. કેવી થઈ જાય દર્શન?
કંડે ચડી જાય.
કડે ચડી જાય. તો કાંઈ નહીં, હાલો અત્યારે તો ઈડલી સાંભાર ખાઈ લઈ. દર્શન લઈ આવ્યા છે પાર્સલ. તો જો અમુક દિવસ તો આપણો એવો જાય ને કે હવાર હવારમાં ઉઠીને જ દિવસમાં બુંદ બેહી જાય. તો આજે એવું જ હતું અમારે કંઈક. એટલે અમારે તો આજનો દિવસ એટલો ઓલો ગયો ને કે વાત તો પૂછો. હવે કંઈક હવે લેવલ થઈ ગયો, હવે વાંધો નહીં. હવાર હવારમાં દર્શનની ડિસ્પ્લે તૂટી ગઈ, અમારું વોશિંગ મશીન ખરાબ થઈ ગયું, તો એને બોલાવ્યા. કેટલા ટાઈમથી નહોતી બોલાવતી ને આજે બોલાવ્યા. તો ઈ તો હવાનું કામ ક્યારેક ક્યારેક તો છે ને રોંઢે થાય, રોંઢા સુધી હાલે. તો મારે આજે એવું જ હતું. અને આજે હવે શું કે હવે બધું ક્લીન કટ થઈ ગયું. શાંતિભાઈને પકડો જો અમારે, જો આ ભાઈને તો મંદિર પાસે અમારા ભગત છે, ભગત, આ ભગત છે ભગત. એ કહું છું ક્યુ ફોર શું થાય? ક્યુ ફોર ક્વીન. નાના છોકરા અમુક વર્ડ્સ બોલે તો એટલી મજા આવે ને. તો કાંઈ નહીં, તો જો અત્યારે છે ફ્રી, મતલબ ફ્રી તો ક્યારના થઈ ગયા ને અત્યારે છે હવે આપણે લેડીઝો છે ને ઝાઝા કપડાં લઈએ ને પછી આપણે વેસ્ટ ન જાય, કેમ કે સાડીઓ છે ને આપણી સાડીઓ તો પહેરી પહેરીને થાકી જાય ને પછી છે ને આપણે જો આનું છે ને ગોદડું બનાવી નાખીએ. અને જો ગોદડું બનાવવાની ઈચ્છા ન હોય ને આપણને તો પણ કંઈ ટેન્શન નહીં. તો પછી છે ને આપણે શું કરીએ ખબર છે? આટલો મસ્ત મજાનો ખાટલો છે, એને હમણાં આપણે આ હાડી ચડાવી દેવાની. બાકી આપણા કપડાં છે ને વેસ્ટ ન જવા જોઈએ, લેડીઝના કપડાં ક્યારે વેસ્ટ ન જાય.
કેમ કે અત્યારે જે આપણે પહેરી છે ને, જો કે એ તો વેસ્ટ જ જાય છે, પણ આ સાડીઓ છે ને ક્યારે વેસ્ટ નહીં જતી. એટલે ફટાફટ બધી બહેનો સાડીઓ પહેરવા મળો. હવેથી છે ને સાડી પહેરવાનું ચાલુ કરો. સાડી પહેરી પહેરીને થાકી જાય ને પછી પણ એનો યુઝ તો થાય જ. સો જો અત્યારે છે ને આપણે આ ખાટલો છે ને, તો આ ખાટલો એમનેમ છે, તો આપણે એને સાડી ચડાવી દેવાની છે કે ઘણી વખત તમે જોયેલા જ હશે આ ખાટલાને સાડી ચડ. તો હાલો અત્યારે છે ને આપણે ફ્રી છે ને, તો આપણે આ કામ કરવાનું છે, તો ફટાફટ હું આ કરી નાખું, કેમ કે છે ને 6:30 વાગી ગયા છે. પછી હમણાં રસોઈને એવું ટાઈમ થઈ જશે એની કરતાં, અને અડધો કલાક તમે બહુ ઇનફ, અડધો કલાક એ થઈ, ફટાફટ થઈ જાય. ચાલો, આમાં કેટલી મસ્તની જો હાડી લાગી ગઈ છે ને આપણો ખાટલો જો કેટલો મસ્ત લાગવા માંડ્યો. ડિઝાઇનર ખાટલો થઈ ગયો, વેસ્ટમાંથી બેસ્ટ થઈ ગયું, ડિઝાઇનર ખાટલો થઈ ગયો. જો હવે કંઈક પાથરો હોય ને તો સન લાગે મસ્ત મજાનો, નકર તો છે ને કેટલો ઓલો લાગતો હતો. જો કેટલી મસ્તની પાટી લાગી ગઈ. તો કોણ આવા જુગાડ કરે છે? જો કે આપણા ગુજરાતી તો બધા આવા જુગાડ કરતા જ હોય. તો કાંઈ નહીં, હવે રસોઈનો ટાઈમ થઈ ગયો ને, હવે જમવાવાળા આવે છે.
તો જો અમારા ઘરે કોઈ પણ આવે ને બધાને આમ તારક મહેતાના શોખીન કરી દઈ. તો જો કાકાને તારક મહેતામાં રસ લાગી ગયો છે અને કાકાને તારક મહેતાના ફૂલ અમે શોખીન કરી દીધા. જો અત્યારે તારક મહેતા ચાલે છે, એમાં દાદા આવે છે અને અમારા દાદા તારક મહેતા જોવા બેસી ગયા છે. આજે બધા હવે તારક મહેતા જોઈશી. જો.
चलो, एक नंबर तक्षशील मैम, ओके, बैठ जाओ। एक दो नंबर कृष्ण नहीं आया।
તો જો ટ્વિશુબેનના ઘરે આવી ગયા તો ટ્વિશુબેન તો અમારા ટીચર બની ગયા છે. તો ટીચર અત્યારે સ્ટુડન્ટને ભણાવવામાં થોડાક બિઝી છે અમારે.
હેલો, ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા મોજમાં? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના નવા અને ફ્રેશ બ્લોગમાં. આટલી ઠંડી પડે છે ને કે વાત ન પૂછો, બોલવામાં ઓલું થવા મળે, એટલી ઠંડી પડે છે. તો અત્યારે બહુ એટલે બહુ ઠંડી વધી ગઈ છે અમદાવાદમાં, તો એટલી પડે છે ને કે વાત ન પૂછો. અને આટલી ઠંડીમાં કોઈ માથું ધોવાનું રિસ્ક ન લેતા, જે મેં આજે લઈ લીધું છે. બહુ એટલે બહુ રિસ્કી કામ છે. ઠંડીના ઠરી જઈએ આપણે, એટલું બધી માથેમાં માથું ધોઈને બપોર થઈ ગયું હતું. તો જો અત્યારે છે ને, અને એમાંય હવાર હવાર હવારમાં છે ને અંદર તો કામ થઈ જાય, પણ અંદર કામ કરીને પછી છે ને અહીંયા જ્યાં કપડાં સુકવવા આવવા પડે ને એ બહુ થોડુંક વાળું કામ છે. અને તડકો તો જો હાવ આવો આવે જે આપણને અડે નહીં તડકો, એવો તડકો આવે ને ઉનાળામાં કેટલો તડકો આવે. हर मौसम की अपनी कुछ होता है, ऐसा है। अभी तो हम ઠંડી में ઠૂઠવા રહે હે, બહુત ઠંડી પડ રહી હે બહોત. તમે ક્યાંથી છો? તમે અહીંયા કેવી ઠંડી પડે છે? અહીં તો એટલી જોરદાર ઠંડી પડે છે ને અમદાવાદમાં કે વાત ન પૂછો. સિરિયસલી આવી ઠંડી તો હમણાં અને છેલ્લા 2 દિવસથી તો બહુ વધારે પડે છે. તો કંઈ નહીં, હાલો ઠંડીના ઠૂંઠવા ઠૂંઠવા થોડા કપડાં બાકી છે ને એ સુકાઈ દઈએ, એમાં તો ચાલશે નહીં કંઈ. અને આજે થોડોક એવો હલકો એવો તડકો નીકળ્યો છે ને, તડકો તો જો નીકળવા નામ જ નહોતું લેતો, હજી થોડોક એવો નીકળ્યો છે. અને હજી વાગ્યા છે ને કહો 8માં થોડીક વાર હશે, એટલે મતલબ 8 જ વાગ્યા છે, એટલે થોડોક એવો તડકો આવ્યો છે. તો કાંઈ નહીં, હાલો. અને માથું ધોવાનું રિસ્ક તો ન જ દેતા હો, કોઈ ધોતા જ નહીં, કંઈ નહીં. આજ તો સવાર સવારમાં દર્શન લઈ જાય છે મંદિરે. આ તો પરાણે ઠંડી એટલી છે કે ઘરની બહાર નીકળવાનું મન નહીં થતું અને સવાર સવારમાં કે મંદિરે જવાનું છે. તો કાંઈ નહીં, આપણે મંદિરે જવાની તો ના ન પડે. તો જો લોટી લઈ લીધી છે. તો શંકર ભગવાનના મંદિર પાછળની જ લાઈનમાં છે, એટલે બહુ દૂર નહીં આપણે આગળ જવાનું. તો હાલો ત્યાં જઈ આવી મંદિરે. ઠંડી બહુ છે એટલે બહાર નીકળવાનું મન નથી. બાપરે. તો જો અહીંયા નાસ્તો કરવા બેસી ગયા છે. દર્શનની નાસ્તાની ડીશ જુઓ, ફૂલ ભરેલી. હે દર્શન, આપણે બેનો ભેગો લીધો છે કે તમારે એકનો?
તમારે એકનો હે.
એકનો છે. તમારે એમાં ક્યાં લેવાનો?
કુરકુરેમાં છે આ છે આવડી એવી ડીશ, એમાં બે બટકા ખાવાની, તું બસ કે એમાં ભાગ.
એ હા, તો કાંઈ વાંધો નહીં, ખાઈ લો ખાઈ લો. આજે દર્શનને ખાલી કોરો નાસ્તો છે એટલે તો આટલો જોહે, હજી આટલો 2-3 વાર તો દર્શન લે જ, હે ને?
એટલે આ જુવાન જો છોકરાને ખાવા તો જોઈ કે નહીં?
જોઈ જોઈ. આજે કાકાને શું થયું દર્શન? કાકાને શું થયું છે?
કાકાને થોડીક ગડબડ થઈ ગઈ પેટમાં.
એવું થયું છે એટલે આજે અમારા કાકાને થોડીક ગડબડ થઈ ગઈ પેટમાં, એટલે તમે હમણાં ખાવામાં ધ્યાન રાખજો ને, કે તમારો વારો આવી જાય.
મને વાંધો નહીં આવે.
નહીં આવે ને તો વાંધો નહીં. અને અમારા સાહેબ જો એ રિહાઈને ઊભા છે, કોઈક મનાવા જાઉં ત્યારે એ અંદર આવશે.
ટપુ બેટા અહીંયા તો દીકો.
દર્શન એનો ચાંદલો જેવો ક્યાં થયો ત્રાસો. તો કઈ નહીં, હાલો બધા નાસ્તો કરવા અત્યારે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હાલો નાસ્તો કરવા.
આજ મમ્મી સોમવતી અમાસ રહ્યા છે.
મસ્ત કરી છે.
અમાસ કર્યું તો અત્યારમાં મમ્મી જો આખો દિવસ ફરાળ, કઈ વાંધો નહીં.
આખો દિવસ ફરાળ હો. આ બિસ્કિટ લે.
કેટલું કરવાનું મમ્મી ફરાળ? થોડુંક થોડુંક કરવાનું.
આપણે ગામની જેમ નહીં, એકાદી વસ્તુ હોય ને એટલે ભયો ભયો.
ભયો ભયો. અને અહીંયા અમારા સાહેબનો જો ચાંદલો જો ક્યાં સાઈડમાં ભયો ગયો છે. એ સાહેબ કેમ અત્યારે તેમાં રિહાણા દર્શન?
ખબર નહીં પડી હું જોઈ.
એને છે ને કહું નવરાવ્યો ને એટલે કે ટાઢા ટાઢા, એને ઠંડી લાગી ગઈ છે ટાઢા ને તો ચા ટાઢા.
હું જોઈ છે હું.
એ ચાના રસિયા, એ ચાના રસિયા મુક જા.
તો જો આજે તો છે ને કહો હજી છે ને 9:30 9:45 વાગ્યા છે ને, મતલબ 10 વાગ્યા તો બધી રસોઈ થઈ ગઈ આપણે, અને ઘરનું કામ બાકી રહી ગયું. વહેલા ઉઠ્યા ને તો કીધું વહેલા પેલા કામ કરી નાખી, તો વહેલા કામ નહોતી પણ રસોઈ થઈ ગઈ, કેમ કે આજે દર્શનને ટ્યુશન લઈને જવાનું હતું. અને જો બધી રસોઈ થઈ ગઈ છે ને હવે છે ને ખાલી મમ્મી માટે, મમ્મી આજે અમાસ રહ્યા છે ને તેની માટે આપણે છે ને બટેકા બાફી નાખ્યા, સૂકી ભાજી કરવાની છે, તો હાલો એ કરી નાખી ફરાળ. પછી બધું થઈ ગયું ને પછી છેલ્લે ફરાળ રાખ્યું, નકર કેવું થાય આનું આમાં આનું આમાં એમ અડા અડ થઈ જાય, તો થોડુંક આમ તેમ થઈ જાય, એની કરતાં છેલ્લે રાખી. તો આજે તો બધું મગ ભાત ને સૂકી ભાજી ને બધું અલગ અલગ બનાવ્યું છે. અને અમારા કાકાની તબિયત થોડીક લૂઝ થઈ ગઈ છે, તો આજ કાકા ઘરે જ છે, આરામમાં છે બધાય. તો જો નીચે છે ને કાકાને છે ને આજે મજા નથી, આજે મજા નથી ને તો એને આરામ કરવા માટે ઘરે રહ્યા છે, હોસ્પિટલ નથી ગયા અને એ ઘરે રહ્યા છે. પણ અમારા કુસુભાઈ હોય ને શક્ય છે આરામ, હું એને ક્યારની ઉપર લઈને આવી ગઈ તો ઉપર એને 10 મિનિટની અંદર કરી અને ઉઠી ગયો જો, અને અત્યારે છે ને બેઠો છે. <laughs> હા મુજે એવું ના કર, એવું ન કર. હે પપ્પા ભલે રહ્યા. અને અત્યારે નકરી છે ને ક્યાંય સુધી હું તો રહી, જ્યારે ઉઠાડતા હોય ત્યારે ઉઠે નહીં, રોવે હવારમાં. અને છોકરાનું હંમેશા આવું હોય, જે કરાવવું હોય ને તો કરે જ નહીં ક્યારે. તો કાંઈ નહીં, હવે કુસુભાઈને લઈને હવે છે ને શું કરી કઈ ખબર જ નહીં પડતી, શું કરું. નીચે લઈ જઈએ તો નીચે બધાની નીંદર બગાડશે, ઉપર અહીંયા રહેવું નથી, દરવાજો ખોલીને ભાગવું છે. ક્યારેક ક્યારેક તો કડે ચડાવી દે આપણે, એટલે કઈ નહીં. હાલો અત્યારે તો એવું લાગશે ને તો કંઈક મોટો એવો રાઉન્ડ મારી આવ્યો અમે, હું અને કુસુ, ઓનલી ઓનલી કુસુ. વગાડ તો વગાડ. જો અમારે નવરાત્રી આવી ગઈ છે એટલે અમારે અહીંયા જો ઢોલકાઈ વાગે છે અને દાંડિયાઈ રમાય છે. એ કુસુભાઈ, નવરાત્રી આવી ગઈ બીટુ? આજે અમારા કુસુ એ છે ને કહું આખી બપોર આવી જ ધમાલ કરી છે, ભટકાવાનું વગાડવાનું ને એવું જ બધું કર્યું છે, કે જેથી કોઈ સૂઈ ન શકે, કેમ કે એને આજે નીંદર નહોતી આવતી, તો એને નીંદર ન આવતી ને ત્યારે આ જ બધી વસ્તુ થાય. જો વગાડ તો. અને અહીંયા જો આ ચાલુ રાખવાનું, આમાં કંઈક સારું આવે તો અહીંયા વધારે તાન ચડે, તો પછી છે ને અહીંયા વગાડવાનું ચાલુ. બજા એ બજા બજો બજા સબકી બજા દે. આજે રસોડામાં છે ને કહું હું નહીં, મારા સાસુ છે, અને આજે સાસુ બનાવે છે શીરો.
હા, દેરાણી હાટું.
કોની માટે મમ્મી? દેરાણી માટે. દેરાણી માટે, હા,
દવાખાને આવ્યા છે ને એટલે ઓપરેશન કરાવ્યું છે, તો એમ કે મારે શીરો ખાવો છે, તો મેં કીધું હાલો તો.
જેઠાણીના હાથનો શીરો ખાવાનો છે. તો જો મમ્મી શીરો બનાવે છે. મમ્મી આવી ઠંડીનો મને બનાવી દેવાય ને?
હા, બનાવી દે,
ખાયું તો ને કા?
ખાવાનું તું નું બે ખાવું તું.
હા, એ વાત સાચી, બનશે તો બે ખાવો, પણ ખાવો જઈને મને ગળું ભાવે નહીં એટલે કાંઈ બને નહીં. કાંઈ નહીં, જો આજ મમ્મી શીરો બનાવે છે, બીજી બધી રસોઈ બધું થઈ ગયું છે, તો ટિફિન ને એવું લઈ હમણાં શીરો લઈને કાકી માટે આપણે જવાનું છે દવાખાને. તો કઈ નહીં, મમ્મી શીરો બનાવી લે પછી જઈએ. એન્ડ હવે બીજે દિવસે સવારે અહીંયા જ કરું છું અને આગલા દિવસે છે ને શીરો બનાવીને પછી અમે કાકીને પણ મળી આવ્યા અને કાકીને મળવા માટે અંદર જવા માટે એટલી ભાઈ સાહેબ બાપા કર્યું ને ત્યારે અંદર જવા દીધા હતા અમને મળવા માટે. તો સ્પેશિયલી હું એકલી જ ગઈ હતી, કોઈને નહોતા આવવા દીધા, મને જવા દીધા હતા. તો હું અંદર મળી આવી, તબિયત પાણી બધું પૂછી આવી, બધું એકદમ ફર્સ્ટ ક્લાસ છે. તો એટલે અને રાત્રે આવવામાં બહુ લેટ થઈ ગયું હતું ને અમારે, સો એટલે વિડીયોનો એન્ડ નહોતો કર્યો, તો અહીંયા જ કરી છે. અને કેવો લાગે તમને અમારો આજનો આ વ્લોગ? અને મારા સાસુ રસોડામાં કેવા લાગે? મારા સાસુને રસોડામાં બહુ ટાઈમ પછી જોયા. કુસુ મમ્મીને રસોડામાં જોઈને શોક થઈ ગયો. મમ્મી રસોડામાં હતા ને તો કુસુ કે બા શું કરે છે એમ. તો કંઈ નહીં, મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, હર હર.